અમદાવાદ ગ્રામ્ય ગેરતપુર, જ્યાં રોડ કરતા ખાડાઓ વધારે અને તંત્ર ઘોર નિંદ્રામાં છે. આ સ્પષ્ટ દ્રશ્ય તમે જોઈ શકો છો કે કયો ઇશારો આપે છે અને તંત્રની કામગીરી પર સવાલો થઈ રહ્યા છે. અમદાવાદ શહેર રામોલ વિસ્તારમાં આવેલા હાથીજણ વોર્ડના ગેરતપુર વિસ્તારમાં તંત્રએ એક વિકટ મૌન પાડ્યું અને અહીંના મુખ્ય માર્ગ ગણાતો રસ્તો હવે ખાડાઓનો મેળો બની ચૂક્યો છે. રોડ એટલો બિસ્માર છે કે રોજના રોજ એમટીએસ બસ ચાલકો અને મુસાફર જીવ હથેળી પર રાખીને પસાર થવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય કે પછી નોકરિયાત વર્ગને ઓફિસ, કે રસ્તો છે કે અભિશાપ? રોજ સવારે અહીંથી પસાર થતી સરકારી બસમાં ભરેલા વિદ્યાર્થી અને કામદારો માટે ખાડાઓમાં ઘસી જતી બસ અહેસાસ છે કે એક કાળી યાદ બની રહી છે. સ્થાનિક કોર્પોરેટર, કોર્પોરેશન અધિકારી માટે ગેરતપુર અદૃશ્ય થઈ ગયું છે કે શું? રસ્તાની હાલત જુઓ, પ્રશ્ન થાય કે શું વોર્ડ નંબર બદલાતા લોકોનો દરજ્જો પણ ઘટી જાય છે? શું વિકાસની ચમક ફક્ત વોટ મેળવ્યા સુધી જ મર્યાદિત છે? સ્થાનિકોની ચીમકી છે કે તુરંત કામગીરી નહીં નહીં થાય તો પણ ચક્કાજામ ને વિસ્તારના નાગરિકોએ સ્પષ્ટ ઇશારો છે કે હવે ઉઘાડા ખાડા નહીં તો.